હવે સમાચારોમાં આગળ વાત કરીએ તો આજના આધુનિક અને કોમ્પ્યુટર યુગમાં દુનિયાના કોઈ પણ દેશના ખૂણામાં વેપાર ધંધો કરવો જે દિવસે ને દિવસે સરળ બનતો જાય છે અને જેમાં ભારતીય લોકો તો સમગ્ર વિશ્વમાં વેપાર ધંધા માટે જાણીતા છે અને જેમાં ખાસ કરીને ગુજરાત અને આપણા સુરતના લોકો સૌથી વધારે જોવા મળે છે. અને જેથી જ દુબઈમાં વેપાર ધંધો કરવા ઈચ્છતા વેપારીઓ માટે નિઃશુલ્ક દુબઈ બિઝનેસ સેટઅપ સેમિનાર યોજાયો હતો. શું છે વધુ માહિતી, આવો સાંભળીએ.
જે લોકોને, જે બિઝનેસમેનોને દુબઈમાં બિઝનેસ કરવો છે, તેના એક ઉમદા હેતુથી અમે લોકોએ ગવર્મેન્ટ્સ ઓફ રાકેશ સાથે એક સુંદર મજાના એમઓયુ કરીને એ બિઝનેસમેનોને ત્યાં ગવર્મેન્ટ શું ફેસિલિટી પૂરી પાડે છે અને ગવર્મેન્ટ આપણને શું વિશેષ મદદરૂપ કરી શકે છે, તે હેતુથી બધા લોકોને અમે માહિતી આપી છે. અને આશા છે કે આપણા સુરતના ઘણા બધા બિઝનેસમેનો ત્યાંની ગવર્મેન્ટ સાથે રહી અને એક સારી સર્વિસ ગવર્મેન્ટ્સની લઈ શકે, એના માટે અમે આ એક કાર્યક્રમનું આયોજન કર્યું હતું. આ સેમિનાર માટે અમે વિશેષ કરીને આભાર માનીએ કે ત્યાંની રાકેશ ગવર્મેન્ટને, કે જે લોકોએ અમને અહીંયા સેમિનાર કરવા માટે પ્રેરિત કર્યા, કે જેમણે કીધું કે ત્યાં ઘણા પણ બધા બિઝનેસમેનો છે અને એ લોકોને ગવર્મેન્ટની વિશેષ સુવિધાઓ લેવી હોય તો અત્યારના સિનરીઓ પ્રમાણે એજન્ટ્સ અને દલાલનું માર્કેટ ચાલી રહ્યું છે, તો આ વસ્તુમાંથી ડાયરેક્ટ ગવર્મેન્ટ સાથે કોઈ પણ ત્યાંનો બિઝનેસમેન જોડાય અને વિશેષ સુવિધા લઈ શકે, તે માટે અમને ગવર્મેન્ટ્સે જ આ સેમિનાર કરવા માટેની પ્રેરણા આપી.